આય ફોન આવે છે, ફોન તો ઉપાડ.
કેમ છું પછી?
એકચ્યુઅલીમાં અમને તમારું ઘર પસંદ ન આવ્યું એટલે મારી છોકરી ના પાડે છે.
શું છું ભાઈ?
એણે મને એમ કીધું છે, તમારા મકાનમાં એક ટકાની સુવિધા નથી, એટલે મારે વિચાર નથી મારી છોકરી દેવાનો.
કામ કરીને આપણે ફેસિલિટી વાળો ફ્લેટ ગોતવા મળે.
તને ઓછા બજેટમાં હાઈ રાઈઝ અને ફેસિલિટી વાળો ફ્લેટ મળી જાય અને તારો મેળ પડી જાય ફાઇનલ.
અરે મિત્ર, આશીર્વાદ હાઇટ્સ લાવ્યું છે આપણા માટે સોનેરી મોકો, એટલે કે અમરોલી વિસ્તારનો સૌથી ઓછા બજેટમાં, આપણા બજેટમાં one B H K and two B H K ready possession high-rise project. અને ગજબની વાત તો એ છે કે વન બીએચકે ફ્લેટમાં સૌ પ્રથમ હાઈરાઇઝ પ્રોજેક્ટ છે ભાઈ. અને અમરોલી વિસ્તારનું સૌથી મોટું ગાર્ડન સાથે સાત હજાર વારનું સૌથી મોટું સંપૂર્ણ બેઝમેન્ટ પાર્કિંગ અને ઓછા બજેટમાં લક્ઝરિયસ એમિનિટી સાથેનો બેસ્ટ પ્રોજેક્ટ છે. અને વરાછા અને કતારગામથી માત્ર ચાર કિલોમીટરના અંતરે આવેલો છે, જેમાં gym, indoor area, children play area, activities hall, વિશાળ ગાર્ડન સાથે party lawn, gazebo, entrance water body. અને ખાસ વાત તો એ છે કે પૂર્વ પશ્ચિમ દિશામાં.